રાજકોટના જાણીતા જીનિયસ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સના ચેરમેન શ્રી ડીવી મહેતાનો જન્મદિવસ. છેલ્લા ચોવીસ વર્ષોથી વિવિધ સામાજિક, સેવાકીય અને પર્યાવરણલક્ષી પ્રવૃત્તિઓ દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ છવ્વીસ જૂન બે હજાર ચોવીસ બુધવારના રોજ યોજાનાર સેવા દિનમાં મહારક્તદાન કેમ્પ, જળ સંચય અભિયાન અંતર્ગત બોર રિચાર્જીસ, ઉમ્મીદ શિક્ષા રથ, વૃક્ષારોપણ અને મનોદિવ્યાંગ બાળકોને ભેટ આપી પ્રોત્સાહિત કરવા જેવી પંચામૃત પ્રવૃત્તિઓ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં જીનિયસ ગ્રુપની જીનિયસ સ્કૂલ, જય ઇન્ટરનેશનલ સ્કૂલ, rajkot ઇન્ટરનેશનલ સ્કૂલ, ગાર્ડી વિદ્યાપીઠ અને ગ્લોબલ આયુર્વેદિક ઇન્સ્ટિટ્યૂટ પરિવારના સભ્યો, વિદ્યાર્થીઓ, વાલીઓ, રક્તદાતાઓ અને નામાંકિત મહાનુભાવો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અહેવાલ દીપક રાઠોડ.